ઉના ખાતે કોળી સમાજનું સમૂહ લગ્નનું આયોજન થયું હતું. તેમાં પરસોત્તમ સોલંકીએ તેમના ભૂતકાળ વિશે વાત કરી હતી, સાથે સમાજ વિશે ભાવુક પણ થયા હતા. પરંતુ આ એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે જે હાલમાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું સ્ટેટમેન્ટ આપ્યું, આવો જોઈએ આગળ વિડીયોમાં.
22મો સમૂહ લગ્ન અને એમાં 20 લગ્ન, જેમાં કોળી સેનાના પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ, હરેશભાઈ, ધીરુભાઈ, મહેશભાઈ તેમજ ગોપાલભાઈ તેમજ સ્ટેજ પર બિરાજમાન તમામે તમામ આગેવાનો, ઉનાથી વધારે મારી દીકરી દીપુ અને સ્ટેજ પર બિરાજમાન ભાઈ શ્રી કાળુભાઈ. અહીંયા વેલણમાં શું મારે વાત કરવી મને કંઈ સમજાતું નથી, કેમ કે આપણો સમાજ અને મેં જોયેલા હતા. હું તો અહીંયાનો વધારે પરિચયવાળો માણસ છું. મેં તો જિંદગીમાં બધી સુવિધાઓ મેં જોઈ છે. આપણો દુઃખી આત્મા સમાજનો મેં જોયેલો છે. આ તો ઠીક છે, ભગવાનની મહેરબાની કે આપણે બધા હમણાં શાંતિમય જીવી રહ્યા છીએ, પણ મેં પહેલાં અહીંયાની મેં દશા જોયેલી કે કેવી રીતે આપણો સમાજ રખી અને રખડતો. આજે દિવસો પૂરા થયા, હવે વળતી તમે જીવી તો શકો જ. વિશેષ તો મારે કાંઈ નથી કહેવું. મારે અહીંયા બહેનો દીકરીઓ બધી બેઠી છે. બહેનો દીકરીઓને એક જ કહું છું કે તમે કોઈ ચિંતા નહીં કરતા, તમારો આ ભાઈ વીરો હંમેશા જ્યાં સુધી જીવશે ત્યાં સુધી તમારા રખોપા કરે એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરું. ભાષણ તો બધા રાજકારણીઓ કરતા, બધા વાતો કરી અને ભાગી જતા હોય, પણ એમાંનો હું નથી. જરૂર પડે ને ત્યારે ધોકા દેવા પડે ને તો હું ધોકાઈ દઉં.
એમાં કાંઈ કોઈ નહીં, મને કોઈ મર્યાદા આવતી નથી. હું કોઈ રાજકારણ કરતો નથી, રાજકારણ આવડતું નથી. હું દુઃખીને આમે દુઃખી, સુખીને આમે સુખી. મેં જે જિંદગી જોઈ જ ને એવી તમને કોઈને ભગવાન ના આપે. હંમેશા શાંતિમય જીવો એ ભગવાન અને માતા ચરણ હું પ્રાર્થના કરું છું. અહીંયા વેલણ મુકામે આ સમૂહ લગ્નમાં હું તો આજે મને 38 વર્ષ થઈ ગયા સમૂહ લગ્ન કરતા કરતા, કેમ કે આપણી બહેનો દીકરીઓને મેં જોઈ છે, એ લોકોના જે દુઃખ હતા ને હું જોતો. આજે ભગવાનની મહેરબાની કે આપણી બહેનો દીકરીઓ તો સુખ શાંતિથી જીવે છે, પણ અહીંયા જે દીકરીઓ પરણે છે એના મા બાપને અને એના સસુરાલને મારા તરફથી એક જ નમ્ર અપીલ કે આ દીકરીઓ પરણે જ ને એ તમારી દીકરીઓ, એટલે એને કોઈ દુઃખ નહીં આપતા. મારી દીકરીઓ ઘરેથી જાય ને ત્યારે રડતી, પણ મેં જોયેલું છે આટલા વર્ષોથી હું કરું જ કામ, પણ મેં કોઈ દી બહેનો દીકરીઓને દુઃખી થતી હોય ને તો હું ન જોયું, કેમ કે આ દિવસો મેં જોયેલા. એટલે આપણા સમાજને ખૂબ ખૂબ ભગવાન આગળ વધારે અને બે દીકરીઓના ખૂબ શાંતિમય જીવાડો એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. બાકી તમને કોઈને કાંઈ બી તકલીફ પડે તો પરસોત્તમ સોલંકી જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી તમારા બધાના. અહીંયા કોઈ ભાષણો કરવાથી કાંઈ મતલબ નથી, કંઈ કહીને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે, ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું, તમારે શું છે આવો. અને તમારે અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. બધા ભાષણો કરતા હોય પણ એ માનો નથી, મને નથી આવડતું, કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે, મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના?
મારે હું પણ મારો સમાજ, મારો દુઃખી આત્મા થાય ને તો હું સમાજને જોતો અને હંમેશા ભગવાનને કહું કે મારા સમાજને સુખી રાખજે, એને દુઃખી નહીં આપતો. બસ એવી જ ભગવાન આગળ માનતા. અહીંયા જે દીકરીઓ પરણે તેમને શુભકામના અને ખૂબ તેમની પ્રગતિ આગળ વધે એવી ભગવાન અને માતા હું પ્રાર્થના કરું છું. અહીંયા જે મને બોલાવી અને મને જે માન આપવામાં આવ્યું તેમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. આગળ વધો એવી શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.